આ તમે દેખી શકો છો, આજ આપણે મધુસૂદન શોપિંગ સેન્ટરમાં તમને આવીને બધું જે બતાડ્યું છે એ બધું સહી છે દોસ્તો. તો વિડીયો તમે પૂરો દેખજો અને પૂરો એન્ટરટેનથી ભરપૂર વિડીયો છે, બરાબર. અને દોસ્તો દેખો, ધાનેરાની કેટલી સચ્ચાઈ છે, કેટલી નથી, એ તમને બધું જોવા મળશે. આ વિડીયો અંદર પૂરું પૂરું જોવા મળશે, બરાબર. વિડીયો પસંદ આવે તો લાઈક કરી નાખજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને યુટ્યુબમાં દેખો તો અને ફેસબુકમાં દેખો તો ફોલો કરી નાખજો દોસ્તો. હા, એ ધાનેરા બસ સ્ટેન્ડ તમે દેખી શકો દોસ્તો.
બજાર બંધ છે.
બરાબર. અને આ એ તમે જોઈ શકો આપણે ધાનેરા મધુસૂદન શોપિંગ સેન્ટર, બરાબર. જે આ તમે જોઈ શકો, બરાબર. આજે બંધ છે, બંધનું એલાન હતું એટલે બંધ છે આજે, બરાબર. તો આ તમે દેખી શકો, આ હે મધુસૂદન શોપિંગ સેન્ટર ને આ હે ધાનેરા બસ સ્ટેન્ડ, બરાબર. ને આ હે ડીસા રોડ અને આ દેખી શકો છો. એટલે આજે બધા એમ કહે કે બંધ છે ભાઈ, પણ હું તમને આજ બંધની સચ્ચાઈ દેખાડું તો વિડીયો પૂરો દેખજો, તમને બંધની સચ્ચાઈ દેખવા મળશે, બરાબર. તો વિડીયો પૂરો દેખજો, એન્ટરટેનથી ભરપૂર થાય. કેમ કે 90% માણસોએ બંધ રાખ્યું અને 10% એવી માણસો હોય કે જેણે ચાલુ રાખ્યું હોય. તો એ તમને બધી સચ્ચાઈ તમને વિડીયો અંદર આવી જશે દોસ્તો. તો દેખતા રહેજો વિડીયો, વિડીયો લાઈક કરી નાખજો અને શેર કરી નાખજો, બરાબર. હા, ઠીક. નમસ્કાર દોસ્તો, આપણે આજે ધાનેરા બંધનું એલાન તમને દેખાડી દઉં. વિડીયો પૂરો દેખજો, એન્ટરટેનથી પૂરે ધ્યાનથી દેખજો વિડીયો. દોસ્તો, કે ધાનેરા બંધ છે, ચેક કરવા આવ્યા કે ધાનેરા બંધ કેવું છે. હા, તો દોસ્તો દેખી શકો, આ હે ધાનેરા બંધ. કહેવાનો મતલબ બપોરના 1:30 વાગ્યાના આસપાસ તમે જોઈ શકો કઈ ટાઈપનું ધાનેરા બંધ છે, જોઈ લો. અમુક વેપારીઓ સમર્થન આલ્યું હોય, અમુક વેપારીઓ સમર્થન નથી આલ્યું દોસ્તો. હા હે ધાનેરા, ધાનેરા ડીસા રોડ જોઈ લો, જોઈ શકો દોસ્તો, બરાબર. આપણે દેખી શકો છો, હમણે વાગ્યા છે 1:30 અને અમુક અમુક વેપારીઓએ દુકાનો બંધ રાખી છે ભાઈઓ. દેખો, સામે શોપિંગમાં અમુક અમુક ખોલી નાખી છે બપોર કેડે, આ જોઈ શકો.
આ ડીસા રોડ છે, બરાબર. પેલા ચપ્પલવાળા ભાઈની દુકાન ચાલુ જ રહે 24 કલાક. એને કદી કોઈને સમર્થન એને કદી આલ્યું નહીં હે અને મારા ખ્યાલથી એ ભાઈ હાલતો નથી, બરાબર. હા, તો આ વીડિયો પૂરો દેખજો, વિડીયોમાં બહુ મજા આવવાની છે અને જે આ સચ્ચાઈ છે એ તમને હવે દેખાવાની છે. આ દોસ્તો સચ્ચાઈ છે એક જાતની, બરાબર. આ સચ્ચાઈ તમે જોઈ શકો, આ ધાનેરાની સચ્ચાઈ. કેમ કે ધાનેરામાં દેખો સામે તમે જોઈ શકો છો, આગળ દૂર તમે એ આ જોઈ શકો, આ હે આપણે ગંજ રોડ. ત્યાં કણ કમ્પ્લીટ બધું ચાલુ છે. દેખો ફટાકડાની દુકાન ચાલુ છે, શારદાની ચાલુ છે, સિમેન્ટ વાળી ચાલુ છે, બધી દુકાનો ચાલુ છે, તમે જોઈ શકો છો. ખાલી અહીંયા દેખો આ ગિરધારી ભાઈની દુકાનો ચાલુ છે, દેખી લો, બરફવાળી બી ચાલુ છે દોસ્તો. એટલે બધા બપોર કેડે ખોલી હોય તો ભાઈ ખબર નથી, બાકી મને એવું લાગે કે સવારથી તો લગભગ બંધ હશે બપોર કેડે. આ સામે ડેરીવાળા ભાઈ દેખો, હા એમની કદી બંધ નથી રહેતી એની નાસ્તાવાળી ભાઈ, આ ડેરીવાળા, આ દેખો કપડાવાળા, આ મારુતિ રેડીમેડ શોરૂમ. આ દોસ્તો તમે દેખી શકો, આ લોકો કદી બંધનું પાલન નથી કરતા, કોઈ સમજતા જ નથી કે આ શું એ બંધનું એલાન એટલે શું. આ દેખો ભાઈ સામે દેખી શકો, બરાબર. ખાલી મેડિકલો તો ચાલુ હોય તો ઠીક હે, બાકી એના સિવાય તમે દેખી શકો આખો ડીસા રોડ દેખો કેમ કેમ હે ભાઈ. ડીસા રોડમાં 75% માણસો દુકાન બંધ રાખી અને 25% માણસો ખાલી ચાલુ રાખી છે, બરાબર. અને મધુસૂદનમાં એવો જ હાલે ભાઈ. મધુસૂદનમાં કેવી રીતે ખબર હે, 25% માણસોએ દુકાન બંધ રાખીને 75% ચાલુ રાખી. તમે જોઈ શકો આ મધુસૂદન શોપિંગ સેન્ટર હે, તમે જોઈ શકો સાડીવાળા ભાઈ ચાલુ છે, મેડિકલવાળા, પછી સામે ઓલા ભાઈ તમે જોઈ શકો, બરાબર. આ નીચે તમે જુઓ, એ આ ભાઈ તમે જુઓ, આ ભાઈની દુકાન ચાલુ છે, બરાબર. એટલે માણસો અમુક લોકો ચાલુ રાખ્યું હોય ને અમુક લોકોએ બંધનું સમર્થન નથી આલ્યું, બરાબર. તો આ બંધનું સમર્થન એના કારણે નથી હાલતા કે લોકોને ખબર નહીં. તો આ દેખો ધાનેરામાં 75% દુકાનો બંધ છે અને 25% દુકાનો ચાલુ છે. આ તમે જોઈ શકો સામે, આ દેખો તમે આ દુકાન દેખી શકો ડાયરેક્ટ, આ ચાલુ છે કમ્પ્લીટ, બરાબર. હા મિત્રો તમે દેખી લો આ ધાનેરાનો દૂધ પીતું સચ્ચાઈ.
હા, આ દેખો, આ દુકાનો દેખો, બધી ચાલુ છે. 25% દુકાનો ચાલુ હોય, 75% દુકાનો બંધ છે, બરાબર. ધાનેરા મધુસૂદન શોપિંગ સેન્ટરમાં 25% દુકાનો બંધ છે, 75% દુકાનો બંધ છે અને 25% ચાલુ છે. દેખી લો, દુકાનો દેખી લો તમે બધા. અમુક અમુક ચાલુ હોય ને અમુક અમુક બંધ છે. એટલે આ જે તમે દેખો ને, આરો બધું મધુસૂદન શોપિંગ સેન્ટર છે. અને બપોર કેડે ખુલી હોય તો ખબર નહીં દોસ્તો. આ તમે દેખી શકો, છેણલ ઇલેક્ટ્રોનિક કાયદેસર બંધનું પાલન કર્યું હોય, બરાબર ભાઈ, મથુરભાઈ ને એણે બધે, કેમ કે આજ બંધ રાખ્યું હતું. બાકી મધુસૂદનમાં અંદર તમે દેખી શકો, આ રહ્યા બધા ભાઈઓ. એમાં 75% બંધ ને 25% એવા શખ્સો હોય જેણે દુકાનો ચાલુ રાખી એમની, આ જોઈ શકો, બરાબર. અને એમ કે ભાઈ બંધનું એ લોકો સમજ્યા નહીં કે બંધ એટલે શેના માટે હતું. તો આ વીડિયો તમે દેખી શકો, બરાબર. વીડિયો લાઈક કરો, જ્યાદા જ્યાદા શેર કરો, માણસોને ખબર પડવી જોઈએ એમ, બરાબર દોસ્તો. દેખતા રહેજો આગળ, મજા આવશે. આ હે ધાનેરા બસ સ્ટેન્ડ, તમે જોઈ શકો, બરાબર. અને આ બસ સ્ટેન્ડ આજ શું બસો ચાલુ હે, બંધના પાલન હોવા છતાં બી બસો તો ચાલુ રહેવાની, કેમ કે બસો બંધ નથી હતી, બસોનો ચાલુ જ રહેવાનું હતું. તો આ બસ સ્ટેન્ડ તમે જોઈ લો ધાનેરાનું, બરાબર. આગળનું બોર્ડ બી તમે જોઈ શકો, આ ધાનેરાનું બસ સ્ટેન્ડ હે દોસ્તો, બરાબર. અને આ દેખી લો, આ હે આપણે બસ સ્ટેન્ડથી બહાર નીકળતા ગલી, બરાબર. ને આ હે હોમું મધુસૂદન શોપિંગ સેન્ટર, બરાબર. આ તમે દેખી શકો, આ હે મધુસૂદન શોપિંગ સેન્ટર ને હોમે હે રામદેવ મેડિકલ, બરાબર. એટલે 25% બંધ ને 25% ચાલુ છે દોસ્તો. વીડિયો દેખતા રહેજો, લાઈક કરજો, શેર કરજો. તો દોસ્તો, તમને જે આજ વીડિયો મેં દેખાડ્યો એ વીડિયો ધાનેરાનો હતો અને ધાનેરાનો વીડિયો એવો હતો, જનરલ વીડિયો હતો દોસ્તો, બરાબર. આ કાળી એક સચ્ચાઈ છે. જ્યારે બી ધાનેરામાં તમને ના ખબર હોય ને કે કોઈ બંધનું એલાન હોય કે ગમે તેવું હોય, તો દોસ્તો એ બંધના એલાનનું સહી તરહથી પાલન નથી થતું, બરાબર. એના માટે આ બ્લોગ બનાવ્યો હતો મેં. અને આ વીડિયો, બરાબર, આ વીડિયો બનાવવાનું ખાસ મારું કારણ એમ હતું કે તમને સચ્ચાઈ દેખાડો. અને વીડિયો સારો લાગ્યો હોય તો પ્લીઝ લાઈક કરી દેજો, વિડીયોને શેર કરજો, ફોલો કરવાનું બિલકુલ ના ભૂલતા મિત્રો. આવી રીતે ઓરિજિનલ બ્લોગ હું લાવતો રહીશ તમારા માટે દોસ્તો.